હોય કે સરકાર સંવેદનશીલ હોય તો સંગઠનની શું જરૂર આપણે? બસ સરકારને ખાસ કરીને ઊંઘી થઈ ગઈ, બેરી થઈ ગઈ, સરકારને કંઈ કામ નથી કરવા, સરકારને ખેડૂતોને છેતરવા છે અને એના માટે આપ લડત લડો છો અને ત્યારબાદ સરકાર ઝૂકે છે અને સરકાર ખેડૂતોને પછી ફાયદો કરાવે છે.
હાર્દિકભાઈ, દુઃખની વાત એ છે, આઝાદીના 75 વર્ષ પછી જો ખેડૂતોએ સિંચાઈના પાણી અને પીવાના પાણી મુદ્દે આંદોલન કરવા પડતા હોય, એ રાજ્યની અંદર તમે કઈ બમણી આવકની અપેક્ષા રાખી શકો?
મિનિંગ. હા, શરમજનક ઘટના છે.
ખેડૂતોને જ્યારે એક તો સરકાર દ્વારા ઉનાની અંદર મને ખ્યાલ નથી પણ ફરજિયાત વાડી વિસ્તારમાં જે લોકો રહે છે એને 8 કલાક ફૂલ થ્રી ફેઝ પાવર અને 16 કલાક સિંગલ ફેઝ મળવો જોઈએ.
હા હા
જે ફીડરમાં નથી મળતો એ ફીડરના લોકો ત્યાંના સબ ડિવિઝનમાં અથવા તો સર્કલ ઓફિસમાં રજૂઆત કરે.
ઓકે.
બીજી વાત જે આપે કરી કે ખેડૂતને વારંવાર તકલીફો કઈ કઈ થતી હોય છે, ખેડૂતને PGVCL સાથે પનારો પડેલો હોય છે, એને સતત એનું કામ હોય છે. તો જ્યારે પણ ખેડૂતને નવું ફોર્મ ભરે છે નવા કનેક્શન માટે અને જો 4-5 મહિના વેઇટિંગ હોય છે, તો આ સમયે ખેડૂતોએ પત્રકારોને સાથે રાખી અથવા તો ત્યાંના સર્કલ જે કાંઈ અધિક્ષક ઇજનેર હોય છે એને રજૂઆત કરવાની હોય છે. કારણ કે જ્યારે પણ ડિબેટમાં ભાજપના નેતાઓ આવતા હોય છે ત્યારે કહેતા હોય છે અમે તાત્કાલિક અઠવાડિયાની અંદર 10 દિવસની અંદર કનેક્શનો આપી દઈએ છીએ. તો ઉના PGVCLમાં કેટલા કનેક્શનો પેન્ડિંગ છે આ માહિતી અહીંના કોઈ જાગૃત નાગરિકે લેવી જોઈએ. હું તમને પણ કહીશ કે ટૂંક સમયમાં એક માહિતી લેજો તો જેના કારણે ખબર પડશે કે ખરેખર રાજ્ય સરકાર વાતો શું કરે છે ટીવી મીડિયામાં અને વાસ્તવિક ગ્રાઉન્ડ રિયાલિટી શું છે.
જી જી. હા
બીજી વાત, જ્યારે ટ્રાન્સફોર્મર બળી જતું હોય છે ત્યારે ફરજિયાત 24 કલાકની અંદર ટ્રાન્સફોર્મર રિપોર્ટ થયા પછી 24 કલાકમાં ખેડૂતના ખેતર પહોંચાડવાનું કામ PGVCLની ફરજ છે, નૈતિક જવાબદારી.
હા.
તો એ પ્રમાણે ટ્રાન્સફોર્મર પહોંચે છે ખરા? ખેડૂતોને પણ સવાલ કરીએ છીએ કે જ્યાં આવી રીતે ટ્રાન્સફોર્મર ટાઈમે નથી આવતું, 4-5 દિવસ થઈ જાય તો અહીંયા ખેડૂતનો પાક બળી જતો હોય છે.
હા. જી
આવા ઘણા બધા પ્રશ્નો ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી મળતા હોય છે. તો આવા મુદ્દે જો 24 કલાકમાં ટ્રાન્સફોર્મર નથી આવતું તો ધારદાર રજૂઆત કરવી જોઈએ અથવા તો જ્યાં જરૂર લાગશે ત્યાં સર્કલની અંદર જઈને અધિક્ષક ઇજનેરને મળવું જોઈએ. કોઈકે તો બોલવું જ પડશે. દરેક જગ્યાએ બહારથી કોઈ નેતા લડવા આવવાના નથી. ખેડૂતોએ પોતાની ખેતી કરવી હશે તો PGVCL સામે, રેવન્યુ વિભાગના અધિકારી સામે ખેડૂતોએ બાયો ચડાવવી પડશે અને પરિણામ સુધી ખેડૂતોએ લડવું જોઈશે.
જી.
જ્યાં પણ એને માર્ગદર્શનની જરૂર હશે ત્યાં અમે અમારી ટીમ સાથે જેટલું પણ શક્ય હશે એટલી મદદ કરવાની કોશિશ કરશું.
રાજુભાઈ, ખાસ કરીને તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી હા દોસ્તો, આ હતા રાજુભાઈ કરપડા, જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે અને ખેડૂતો માટે સતતને માટે લડતા હોય, પછી તે વીજ કંપની હોય કે સ્માર્ટ મીટર હોય, કોઈ પણ ખેડૂતોનો તેને જ્યારે અન્યાય થાય છે ત્યારે રાજુભાઈ સતતને માટે તેઓ સંવેદનશીલ હોય છે, સતતને માટે ખેડૂતો માટે લડે છે અને છેલ્લે સરકાર ઝૂકે છે અને રાજુભાઈની વાત સાંભળી અને ખેડૂતોને ન્યાય અપાવે છે.
જી ભાઈ, ગુજરાતના સૌરાષ્ટ્રના મધ્યની અંદર આવેલું સુરેન્દ્રનગર જિલ્લો, પીવાના પાણી માટે ખેડૂતો આંદોલન કરે છે, શહેરીજનો આંદોલન કરે, સિંચાઈના પાણી માટે વારંવાર રજૂઆતો કરવામાં આવે, ફળદ્રુપ સારામાં સારી જમીન છે.
ત્યાં ધોળીધજા ડેમ છે. અહીંયા જે વાત હતી જ્યારે નરેન્દ્રભાઈ હતા એ પણ નાળિયેર ફેંકીને ગયેલા અને મુહૂર્ત કરીને ગયેલા છે કલ્પસરનું, બરાબર છે.
હા. જી.
નાળિયેર તો દરિયાના કાંઠે સામે પહોંચીને મોટી નાળિયેરી બની ગઈ, પણ આજ સુધી કલ્પસરના નામે દર વર્ષે બજેટની ફાળવણી થાય છે, પણ એક પણ જગ્યાએ કલ્પસરનું ખાતમુહૂર્ત કરી અને કામ ચાલુ કરવામાં નથી આવ્યું.
હમ.
મહત્વની વાત એ છે, ખેડૂતોને સિંચાઈના પાણીની કોઈ સરકાર વ્યવસ્થા નથી કરી આપતી. ખેડૂતોની આવક બમણી કરવાની વાત થાય છે. વાસ્તવિકતા એ છે કે 2014 પછી ખેડૂતોની આવક દોઢ ગણી થવાના બદલે, બમણી થવાના બદલે આવક ઘટી છે.
હમ. હમ.
ખેડૂતોનું દેવું જે 68,000 કરોડ હતું ગુજરાતના ખેડૂતનું દેવું, આજે એ ગુજરાતના ખેડૂતનું દેવું 1 લાખ કરોડ કરતાં વધી ગયું છે.
હા.
એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂત દેવામાં ડૂબતો જાય છે. સરકાર જે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ કે ખેડૂતની આવક વધે એના માટે સારા એપીએમસી બનાવવા જોઈએ, ખેડૂત કેવી રીતે નિકાસ કરી શકે એના માટે આગોતરું આયોજન હોવું જોઈએ કે ખરેખર કયા પાકનું કેટલું વાવેતર થયું છે.
હમ. હમ.
આ કોઈ યોજના જે વિકસિત દેશોની અંદર ખેડૂતો માટે સરકાર જે કાંઈ કરતી હોય છે એ ગુજરાતમાં, ભારતમાં નથી થતું.
હમ. હા.
ખેડૂતોએ આજે પણ પૂરતા ભાવ માટે લડવું પડે, દેણા માફી માટે લડવું પડે.
હમ.
વારંવાર ખેડૂત દેવાદાર બનતો જાય. ખેડૂત આત્મહત્યા શા માટે કરે છે હાર્દિકભાઈ?
જી.
ખેડૂત આત્મહત્યા એટલા માટે કરે છે ક્યાંક ને ક્યાંક એ દેવામાં ડૂબી જાય.
હમ.
નકલી બિયારણોનો રાફડો ફાટે, નકલી જંતુનાશક દવા, નકલી ખાતરો વેચાય અને જ્યારે આરોપી પકડાય ત્યારે દુઃખ સાથે કહીએ કે આરોપીને 800 રૂપિયા દંડ લઈને આ કોર્ટ છોડી મૂકે.
જી. હમ. હમ. હમ.
શા માટે નકલી બિયારણ નહીં બનાવે? આજે ગુજરાતના દરેક એગ્રોની અંદર કાં તો પ્રતિબંધિત દવાઓ વેચાય છે.
હમ.
શું કરે છે? ગુજરાતની દરેક દરેક જિલ્લાની અંદર નાયબ ખેતી નિયામક વિસ્તરણની ઓફિસ છે. દરેક જિલ્લામાં ક્વોલિટી કંટ્રોલ અધિકારીઓની નિમણૂક થયેલી છે. તમામ અધિકારીઓ, ખેડૂતો છેતરાય છે, અધિકારીઓ દર મહિને ખિસ્સું ભરી આવે છે.
હા, દરેક.
દરેક એગ્રોની અંદરથી અધિકારીઓનો હપ્તો જાય છે.
હમ.
અને કોઈ એવું કહેતા હોય કે મારા જિલ્લાની અંદર કોઈ ક્વોલિટી કંટ્રોલ અધિકારી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, હું ચેલેન્જ સાથે કહું છું, જો એવું કહેતા હોય કે મારા જિલ્લાની અંદર પ્રતિબંધિત દવાઓ વેચાતી નથી, મારા જિલ્લાની અંદર ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ ખાતર, ડુપ્લિકેટ બિયારણ વેચાતું નથી, તો આ અધિકારીઓ જાહેરમાં ચેલેન્જ સ્વીકારે, એના જિલ્લામાં આવીને હું પર્દાફાશ કરીશ.
શું વાત. રાજુભાઈ, ખાસ કરીને ઉના આવ્યા છો, એક સવાલ આપને કરવો છે. થોડાક વર્ષો પહેલા આ ઉના વિસ્તારની અંદર તોકતે વાવાઝોડું આવ્યું હતું, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું.
હમ
કેરીના વૃક્ષો કલમ છે, આંબા, ઘણી વસ્તુ નુકસાન થયું હતું.
હમ
વિજયભાઈ રૂપાણી હેલિકોપ્ટર લઈને સવારે આવે છે, જુએ છે, પરિસ્થિતિ જોવે છે, ખેડૂતોને હું તાત્કાલિક ઊભા કરી નાખીશ.
હમ
હજુ સુધી આ ઉના વિસ્તારમાં એવા ખેડૂતો છે અને હજુ સુધી એમનો ખાસ કરીને એના જે આંબા પડી ગયા હતા, ધરાશાયી થઈ ગયા હતા, એમને હજી હપ્તો નથી આવ્યો.
હમ હમ
આવા ખેડૂતો માટે કેવી ઘટના?
એ વખતે મારા ખ્યાલથી લગભગ 1000 કરોડ રૂપિયાની જાહેરાત થયેલી.
હા.
નરેન્દ્રભાઈએ 500 કરોડ એક્સ્ટ્રા જાહેરાત કરેલી.
જી.
હાર્દિકભાઈ, 1000 કરોડની જાહેરાત કરવામાં આવી, એમાંથી જ્યાં સુધી મન માહિતી મળી ત્યાં સુધી 650 કરોડ રૂપિયા માત્ર સરકારી કચેરીઓ ઊભી કરવામાં, પીજીવી જે અહીંયાની વીજ કંપનીઓ છે ગવર્મેન્ટની, તો વીજ કંપનીઓને ઊભી કરવા જ્યાં સબસ્ટેશન પડી ગયા હતા, જ્યાં થાંભલા પડી ગયા હતા, 650 કરોડ રૂપિયા તો એમાં વાપર્યા છે.
વીજ કંપનીઓ.
વાત હતી 1000 કરોડ રૂપિયા જે ખેડૂતોને, જે પરિવારોએ પોતાનું ઘર ગુમાવ્યું છે એ પરિવારને ચૂકવવાની વાત હતી, તો માત્ર ક્યાંક 6000 રૂપિયા ચૂકવાના, ઘર વિહોણા લોકોને 6000 8000 રૂપિયા ચૂકવાના છે. ખેડૂતોની વાત કરીએ, જેને નાળિયેરીઓ પડી ગઈ, ધરાશાય થઈ ગઈ, જેને 10-10 વર્ષ સુધી ઉછેરીને મોટી કરી, હવે જેને ફળ લેવાના હતા એ નાળિયેરીઓ ધરાશાય થઈ ગઈ છે. વળતરની વાત કરીએ, માત્ર પ્રતિ હેક્ટર મેક્સિમમ 10,000 રૂપિયાનું વળતર ચૂકવું, એ પણ 2 હેક્ટરની મર્યાદામાં જે એસડીઆરએફના ધારાધોરણ મુજબ ચૂકવે. રાજ્ય સરકારે અલગથી શું બજેટ ફાળવ્યું, રાજ્ય સરકારે કેન્દ્ર સરકારે અલગથી કઈ રકમ ચૂકવી, તો એક પણ રૂપિયો અલગથી ચૂકવો નથી, માત્ર વાહિયાત વાતો કરીને છૂટી ગયા છે.